બનાસકાંઠા જિલ્લામાં આવા બાહોશ અધિકારીની જરૂર છે કે ગુરુપ્રીત સિંહ જેવા. ડીસા તાલુકાના છત્રાડાની બનાસ નદીમાં કરોડોની ખનીજ ચોરી ઝડપાઈ, પાંચ હિટાચી, ત્રણ ડમ્પર ઝડપાયા. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના છત્રાડા ગામે બનાસકાંઠા જિલ્લા ખાણ ખનીજ અધિકારી ગુરુપ્રીત સિંહ તેમજ તેમની ટીમ દ્વારા બુધવારની રાતે છત્રાડા બનાસ નદીમાં રેડ કરતા પાંચ હિટાચી મશીન તેમજ ત્રણ ડમ્પર સહિત કરોડોનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. છત્રાડા નદી વિસ્તારમાંથી મોટા પ્રમાણમાં બિન અધિકૃત રેતી ખનન થઈ રહ્યું હતું. બનાસ નદીની રેતી સર્વશ્રેષ્ઠ છે ને બાંધકામ માટે અમદાવાદ, વાવ, થરાદ અને રાજસ્થાન સુધીના અસંખ્ય ડમ્પરો વિના રોકટોક ઓવરલોડ રેતી ભરી રાત દિવસ દોડી રહ્યા છે. તંત્ર આંખ આડા કાન કરી બેઠું હતું. ત્યારબાદ બાહોશ બનાસકાંઠા જિલ્લાના ખાણ ખનીજ અધિકારી ગુરુપ્રીત સિંહને જાણ થતાં તાત્કાલિક છત્રાડા બનાસ નદીમાં પહોંચી રેડ કરી કરોડોનો મુદ્દામાલ જપ્ત કરેલ. આવા બાહોશ અધિકારીઓની જરૂર છે. ડીસાની બનાસ નદીમાં મોટા પ્રમાણમાં બિન અધિકૃત રેત ખનન થઈ રહ્યું છે તેમજ સરકારી પડતર જમીનમાં મોટા પ્રમાણમાં રેત ઉલેચાઈ રહી છે. જે વિસ્તારમાં ફાળવવામાં આવેલ બ્લોકની તપાસ કરવી જોઈએ કે કેમ, જે બ્લોકમાં રેત છે કે કેમ, જે તપાસનો વિષય છે. રેતી ચોરીનું કૌભાંડ બહાર આવે અને કાયદેસર રેતી વેચાણ થાય તો સરકારની તિજોરીને કરોડોની આવક થાય. તેને રેતીનું બિન અધિકૃત ખનન કરી લોકોના ઘર પોતાના ભરી અને સરકારની તિજોરીને નુકસાન પહોંચાડી રહ્યા છે.